વક્રતુંડ મહાકાય.
પણ તો જામો પડી ગયો હાથમાં, બહુ બહુ મજા આવી.
મજા આવી, ખાવા પીવાની મજા આવી હો.
હા, વણ આમ ખાવા પીવા મજા આવી અને આમ મેળામાં મજા આવી એવું હતું.
મેળો બહુ જામ્યો હતો.
બહુ જ મોટા મોટા. હમણાં ત્રણ ચાર વર્ષ જાણે બંધ હતો આ ઓલાના લીધે, હા, એ લોકડાઉન ના લીધે.
લોકડાઉન
એટલે વણ મેળો સારો જામ્યો અને બધું આમ માહોલ સારો રહ્યો. આમ વરસાદ પાછો થોડોક નિરાશ થઈ ગઈ ને.
મેળામાં સ્ટોલ બધા સારા હતા હો.
બધું સારું, આમ ખાવા પીવામાં સુધારો સારો, આમ મેળાનો પટ બટ સારો હતો વણ.
બહુ સારું.
પણ આ
બે વરે ભરાણો ને પવનભાઈ, આમ જો આમ જો તું, આ આ હજી વગર પરણાએ તૈયાર થઈને આવ્યો.
આ મગનભાઈ આનું આવે છે ગોઠવવું જોઈએ આમ જો તો.
આનું તો અત્યારથી આ તૈયાર થઈને આવે છે.
આ શું હે એલા?
હે હી કરે
શું હી
લગ્ન કરવા મારા કાકા,
સીના,
ચા લગન તારા કરવા?
લગ્ન કરવા મારે
હજી તું લગન જેવડો હો.
હે, હજી તું નાનો હોય છે, લગન તારા કરવાનું થાય છે ત્યારે અમે કહીશું તને લગન કરવાનું.
લગ્ન જ કરવા.
લે
હવે લગન જ છે ભૂંડા એમ આમ.
હજી તું કામ તો કરતો નથી, તું લગન નું કે છે
હે
લગ્ન કરો એટલે હું કરીશ કરીશ કામ
હે?
કરીશ ને?
કરીશ.
તે હી હી કેમ કરે છે?
હે
લે
લગ્ન લગ્નની વાત કરે
લે, આમાં શું તારા લગન?
આમ જો આમ
મારા કાકા.
આના કઈ લગન થાય?
પવનભાઈ, આ તું જો આને તું
આ
આમ બેહો માં બેહવું હે.
લે, એલા તું હેઠો બે
થાકી ગયો થાકી ગયો
આ પણ એ તો બેસ ને,
લે બોલ.
થાકી ગયો.
થાકી ગયો. આ અત્યારે લગન કરવાનું કે થાકી ગયો થાકી ગયો કરે
આ આ તું આ કામ તો કરતો નથી, તું થાકી કેમ જાસ?
કરીશ કામ કરીશ પછી
હે આમ હી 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 કરમાં ઘડીક થાય.
કરીશ ને? હા, ખોટા એવા આ આને પૈણાવાય નહીં.
જો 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 પવનભાઈ, આને આમ પૈણાવે આને, આમ જો તું
આ ચઈ ભૂંડો બધું આમ
લગ્ન
લે
આપણને ઓલું કરશે. આ આનું હગૈયે ચા ગોતવી આપણે?
તમે લગ્ન જ કરી દો.
લે લે, આ આમ જો આમ જો આને આને એલા એ હજી આ ગાંડા ગાંડા કાઢે ને હજી આમ હરખો બે, હજી લગન નહીં મળે.
હવે આમ હરખો બેસ ને, હરખું બેસ ને. આયા ગાંડા કાઢે ને લગન કરવા હે.
તું જોતો ખરો ભવનભાઈ, માથે પડે ઘડીક થાય.
હા, આયા પડતા ખાવા માંડે. ઈને આપણે ને આ તો ઈને ઘર ગઈ જઈને તો ઈ ઘર ગણું ઘર ગણું ભૂંડો.
ઘર ઘેણું કરી નાખવું એનું.
હા હા, આવો આવો વિષ્ણુજી,
શું કે ભણ બાપા?
આવો આવો વિષ્ણુજી આવો.
આવો આવો,
રામ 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 રામ.
બેહો બેહો.
રામ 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 રામ.
બેહો બેહો વિષ્ણુજી બેહો.
શું વિષ્ણુજી આટો માર્યો?
સારું હાલે ને?
હું તો આમ બહાર રખડવા તો એમ તો આંટો મારતો નતો, કીધું લાવો એનો બહાર ગયો પાછો એમ તો
સારું સારું ભૂંડો, તમે ઘણા દી અમને
હા, ઘણા દીએ દેખાણા હો વિષ્ણુજી તમારે.
હમણાં વહી ગયો.
ફરવા ગયા એમ ને?
ક્યાં સોટલા કોણ નહીં કોણ
બધે સોટલા કોને કાશી કોને બધી કોઈ.
ફરવા ગયા એમ ને?
તો તો સારું લો, ઘણું સુખ છે અમારે ભૂંડો.
શું વિષ્ણુજી હાલે બધું?
બસ શાંતિ હે,
હા, શાંતિ આપણે જોઈએ વિષ્ણુજી.
શાંતિ એકદમ.
હા હા,
અમારે ભૂંડો કરે છે નીકળવાની નવરાશ નહીં જો ને.
અમારે નવરાશ બે ભાઈને નથી, કામ એટલું હોય છે સમજ્યા?
હા, કામ હોય એટલે નીકળે.
આ તો અમે સાંટાના એક જ ધારા, તમે જો વાડીએ ને ઘીરે ને વાડીએ ને ઘીરે એક જ ધારા.
હા, તમે નીકળી જાઓ જાત્રાએ અને
હા, તમે તો અમે છોકરા કામ કરે હે.
હા, એટલે જ તે નીકળી શકાય ને. તમારે હું છોકરા કામ કરી એવા થઈ ગયા.
આ છોકરો કેમ આ ગાંડા કરે?
એટલે આ ચાયલા પાછો આવ્યો આમ આયા મહેમાન આયા હેઠ
એલા હેઠો બેસ. મહેમાન
લે લે
ને કાતું આ હેઠ ભાઈ આયા.
હે પણ તું કોણ હે? હેઠો બેસ. આને પણ ખબર નથી પડતી.
આ અમારા મોટા ભાઈનો છોકરો હે.
અરે
હા,
આને
તે કેમ આમ કરે?
આ છે જ આમ મગજ આમ હે.
બેવું હે કાકા.
અહીંયા બે જાય હેઠો હવે.
ચા પણ હેઠો બેસ ને તું. તને બેહવા તો દીધો અહીંયા.
મગજ નહીં લાગે.
હા, જોતો નહીં, આ બધું આમ તૈયાર થઈને જ રખડતો હોય કઈ.
કેમ આ તૈયાર થઈને બધી?
વિષ્ણુજી આ જ્યારે ને ત્યારે આવા જ લુગડે પહેરીને ફરતો હોય કે મારે પરણવું હે, મારે પરણવું હે, તૈયાર થઈને ફરે.
હે
આમાં કાકા શું વાંધો?
પણ એમ કે
હા, ઘડીક થઈને કે મારે પરણવું. હવે આના જોગું ચા આપણે ગોતવું
સોડિયાના જોગી
હે?
કમ્પ્લીટ તૈયાર જ છે.
કરો ને તો વાત.
તમે આમ ફૂલે કોલી ના હોય આમ તૈયાર અંદર.
તો અમે તો તૈયાર જ
તમે અમે
હાલો કાકા,
છીએ. આ
તૈયાર હે વિષ્ણુજી.
હાલો હાલે છે, હાલો.
હા બા, પણ ઘડીક રે
એલા ઘડીક તું
ઘણી
તને
શાંતિ રાખ, તું બેસ, હેઠો
શાંતિ રાખ મારા
ઘડીક
બેસ.
ભાઈ, ઘણી ઉતાવળ કરે.
તારે ઘણી ઉતામળ પરણવાની.
તને આજ લગન તારા થઈ જાય છે. આ વિષ્ણુજી જો હગે લઈને આયા જ છે.
તમે તૈયારી કરો વરઘોડાની.
વરઘોડાના વિષ્ણુજી તમે સામે ફોન કરી દો એટલે અત્યારે ને અત્યારે વરઘોડો અમે.
હું અમે ફોન કરી દઉં. ના તમે લઈને જાઓ, એ પાકું જ છે તમ તારે.
નહીં ફાઈનલ.
હા પાકું
લગન થઈ ગયા.
એલા એ એ
હા
લગન થઈ જવાના, લગન થઈ જવાના કાકા, મને
આમ જો આ વિષ્ણુજી, આમ જો, આમ જો, આમ જો, આમ જો વિષ્ણુ.
હા, જો જો
એ એ પણ તું ઊભો થા.
આવ કેમ કરે?
આવડે અહીંયા તારા હાહરાના અહીંયા જઈને આવડી તું કઈ તો ગુંડા હાલે કઈ.
આવડી હોય મહેમાન હે, તારી વાતું લઈ જાય છે, વાતું લઈ જાય છે તારી.
લગન થઈ જશે ને કાકા?
અરે થઈ જાય છે.
હા થઈ જાય છે. એલા લે એ
લે લે લે,
એક વાર
આય પણ આમ જો ને, આ
આ તો માયદો, આ તો છોકરો આમ જો ભાઈ, ભાઈ
રાજી રાજી
ખેતી જેવા વાળ કરીને આવ્યો હોય તે આમ લે લા
એ ભાઈ આમ તું જો. એલા લે,
જામું પડી ગયો, મારે લગન થઈ જવાના.
તું આ હું કરી નાખવાના પણ હવે
એલા કરી નાખો ને તારા લગન તો ઊભો થા.
આ કેવી કરે ફોન બાબા?
આયા આ પણ
આમ જો
એલા વિષ્ણુજી હે આ છોકરો જેવો.
માંડવે આવીને આમ કરતો હોય
આવો છોકરો છે,
હરખુડું હે હલકડું.
હા છોકરો પણ હવે આના જોગું હે ને તમારે.
આના જોગું જ છે.
કાકા હું પાણી પીતો હો.
આજ માયલી છોડી એમ તો આજ
હા તે તો થઈ જાય,
પાણી આવે, પાણી પાણી.
માયલી છે.
થઈ જશે.
બાબાના વાળ તો જો કેમ આ વણી ગયા.
આ રી આ ઓલું તેલ ની શીશી મેં લાવીને મેકી ને તે મારે એક ફેવિકોલ ની પડકી શીશી પડી હતી, તે તેલ ની મેકીને ફેવિકોલ ની સોપડી દીધી.
હા સીસી પડી.
આ તો હું વાડી આવીને આવ્યો તો આવું
લે
દાંત કાઢ માં.
કર્યું.
લે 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 લે,
અહીંયા તારા લગ્ન કરવાના હું
આ
ઊંડો લાગે.
આમ
હા
કેમ કરે આમ તમે જો તો.
કરે છે.
દાંત કાઢ માં, ચૂપ.
જો પાણી તારે પીવા જવાનું હે, હવે તું તારા ઘડિયા લગ્ન લેવાના હે, એટલે તું હવે તારે તૈયાર થવું થઈ જા.
પાણી પીવું કાકા.
હાલ તું ઘરે પાણી પાણી પી તૈયાર રે.
પાણી પીતો હોય ને તૈયાર થઈ જાય.
હા, લગ્ન
લગન થઈ જશે ને?
તારે ઘડિયા લીધા તારા લગન.
તારા લગ્ન.
હાલ. એલા
લે
આમ જો વિષ્ણુજી, આ ને
વિષ્ણુજી આ રીતે જ
આ રીતે કરતો છે ને
આવી રીતે આખો દી બે ભાઈને કંટાળો આવરાઈ દે.
કરે જો, આ રીતે જ કરે છે. શું કરવું હવે?
અમે બે ભાઈ કંટાળી ગયા ને.
આ તો સારું તમે આયા ને અમને કીધું, કે અમે બે ભાઈ તો વિચાર કરતા હતા કે આના જોગી છોડી ક્યાં હશે.
તે કઈ વાંધો નહીં તારે. અમે અમે તૈયાર જ છે બરોબર.
હા
તમે આમ ચાલીને આવો અને અમે તૈયાર જ છે અંદર.
હા તો તમે હાલો પોગો અહીંયા.
તો ભવનભાઈ કરી આપણે તૈયારી.
હવે તમે અહીંયા જઈને હમ
આજ જ તમે તો આજ જ લઈને આવો.
હા તો તમે સામે તૈયાર કરો.
હા તો તમે સમાચાર આપો, અમે અહીં તૈયાર કરીને રાખી.
અમે તૈયાર જ છે, હું કહું એટલી જ વાર અંદર.
તૈયાર હે ને?
ઈ
હા તો હાલો ભવનભાઈ આપણે તૈયારી કરી હવે.
હાલો તો આપણે હવે તૈયારી કરી આની.
હા હા
તો હારું હાલું હું જઉં.
હા તો તમે જાઓ અને અહીંયા કણે કહી દો વેવાઈ
રામ રામ.
હા એ કમ્પ્લીટ અંદર કહી દો.
ને. એ ભલે હાલો.
હાલ ઉભો થા હવે, તૈયાર થા.
આ હું લાયા કાકા?
હા તૈયાર થઈ જા હાલ, તારા લગન હે.
આ હું લાયા? આ હું લાયા?
ચંપલ હે, શું હે નથી ખબર?
ના, આ નો મારા લગન છે, બૂટ મારા બૂટ જ જોઈએ.
લે શું એલા બૂટ આને ભારે કરી આ ગાંડાને તો.
એ નો મારા બૂટ જ જોઈએ. હું હું ન પહેરવાનો. મારા કાકાને કો બૂટ લઈ દે, હું ન પહેરવાનો.
આને શું તને વાંધો પડ્યો?
ચપ્પલ પહેરીને કોઈ જાય? કોઈ ન જાય લે, કોઈ ન જાય,
લે કોઈ ન જાય, કોઈ ન જાય કરે.
કોઈ ન.
ચંપલ નથી પહેરવા તારે શું હે હવે?
મારા બૂટ જ જોઈએ, બૂટ જ.
બૂટ જોઈએ, બૂટ વગર નહીં હાલે. નથી આવ બૂટ હોય તો હાલ મારા ભાઈ કહું. પવનભાઈ બૂટ લેતા આવવાના આટલા બૂટ વગર નહીં પહેણે.
હા બોલો ને. અરે મગનભાઈ, આ બૂટ તો લાયો જો, મારો દીકરો પહેરવા જાય છે જો.
આખું રાખો, બીક લાગે.
અરે અરે જો, આ જો તારા હાટુ બૂટ લાયો જો.
એલા બીક નથી લાગતી, બૂટ હે.
ના, એ
અરે તું પહેર તો કરો, તું પહેર.
હા
અરે મારો દીકરો જો પહેરશે જો.
એ ન હાલે.
અરે અરે તું પહેર તો
પહેર એટલે નહીં, પહેર તને હાય નો હાલે, ચંપલ નથી હાલતા તારે
એમાં પગ જ ન ઉપડે મારો,
આ તું તું
કેમ નો ઉપડે?
ઉપડે જ નહીં.
પહેર પહેર
આમ આમ ઉપડે જ નહીં.
એક વાર તો અખતરો કરી લે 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 લે.
અખાતરો કર.
અરે અરે લે લે.
પેરું પેરું કાકા પેરું.
લે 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 લે
હા પહેર પહેર. આ તે મેં લગન કર્યા ત્યારે આ પહેર્યા હતા. હા એ ભાઈ તું માર માર મગનભાઈ માર
પહેર ને પહેર ને પહેર ને.
નહીં પહેરવું હો
માર
આને માન
કાકા.
કરમાં.
માન હક પણ જડ્યું હોય ને હજી આવરીત કરે.
ઈ હું ફોલાઈને પહેરાઈ દઉં તમ તારે, તું માર માર કરમાં.
પહેરાય દે ભાઈ, આમ જ કરશે ના કે તું આદિ.
ના ના પેલે, હા પેલે પેલે જો આ તે થઈ ને તારા માપના તે કારખાને લાયો.
હે
હા
પવનભાઈ ગમે એમ કરીને તો ફોલાઈને એને પહેરાય બૂટ,
હા
હેલો કાકા,
અને આને ફોલાય ફોલાય આને પરણાઈ દે.
હા થઈ ગયા ને.
તલવાર મારી.
હા તારી તરવાઈ લાયો જો. હાલ હાલ ઉભો થા હાલ.
ના, મને ઢોલ મગાઈ દો, મારે ડિસ્કો કરવો.
અરે ઢોલ વાળાને બોલાવ્યો હે તમ તારે.
ઢોલ
હલો ઢોલ વાળો
હે
ઢોલ
ચાઈ ગયો
એટલે ભાઈ ઢોલીને બોલાવો ને આને ઓરતા
જોઈ માં ઢોલ.
ઢોલ નહીં, ઢોલ
પૂરા થઈ જાય.
દીકરા હાલ. અરે મારો
હાલ થઈ જા બેટા તૈયાર.
માં માં વગાડવા વાળા ડબ્બા વાળા જોઈ,
અરે તરબડિયા વાળો બોલાયા હે.
બોલાયા હે.
ડબ્બા વાળો, ડબ્બા વાળો,
હા તરબડિયા,
હા થઈ જા
ડબ્બા વાળો.
ઈ તાર ડબ્બા વાળા નહીં તરબડિયા જો હમણે વખત છે.
તૈયાર.
હાલ
હા હમણાં આવી જા બેટા.
માં ડબ્બા વાળો જ જોઈ.
હાલ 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 હાલ.
હાલ હાલ હાલ.
અરે
મગાઈ દો.
હે
તરબડિયા વાળો આવે હે.
હા તો મગાવો. હાલ.
હલો હાલ મારા દીકરા જો ઢોલ વાળાને બધાને બોલાવી લીધા હે.
ઢોલ વાળો ન કરે, કાઢી નાખી.
હાલ હાલ બટા હાલ જો તરબડિયા વાળાને બધાને બોલાયા હે જો.
ડબ્બા વાળો બધા આવી ગયા.
ડબ્બા વાળાની આવી ગયા હે.
હું નહીં આવું, મને પેલા દસ
અરે હરખો હાલ હવે કઈ તારા લગન હે.
આ પણ લઈ જાઓ. એ વિષ્ણુજી ડબ્બા વાળાને બોલાવો.
હા એમ.
હાલ દે રાજ.
પેલા દસ રૂપિયા દો, નકર વગાડતા નહીં. હું નહીં વગાડતા નહીં.
અરે બેટા આજ તો તને
પેલા ભાઈ ભવનભાઈ દેને આને દસ રૂપિયા કેમ આમ મગન
અરે દસ રૂપિયા એ હાલે દસ રૂપિયા
લે
હા, વગાડો વગાડો વગાડો.
હાલ. એમ પણ તું તો સીધો હાલ હવે.
તારે સીધું હાલવાનું, તારે તો સીધું જ હાલ્યું આવવાનું.
હા હા
ભવનભાઈ હાલ ને આના લગ્ન આપણે હરખ કેટલો હે. હાલ પડી જાય હું લે હાલ ને ભવનભાઈ.
હાલ તે હાલ હાલ હુડો લઈ લે. હાલ
હાલ
હાલ તારે.
હાલ ભવન.
એ
હાલો.
કઈ ભાઈ ઉપર. ભાઈ, આ તો હવે તો થાક લાગે હો.
અરે ચાલજે ભવનભાઈ, ચાલ ચાલજે ચાલજે.
નહીં હાથમાં આવે હવે.
નથી આવે, જવા દો ને, ભલે જાતો હોય.
જવા દો એને, હાલો.
નથી એના લગન.
એના લગ્ન જ ના કરવા હવે.